નમસ્કાર. વહેલી સવારે વરસાદી માહોલમાં સાહિત્યની સરવાણીમાં આજે આપણે વાત કરવી છે માણસ વિશે. તમને બધાને ખબર છે કે આગળની એકાદ બે રચનાઓની અંદર પણ આપણે માણસ વિશે થોડી સારી સારી રચનાઓ જોઈ અને એને માણવાની કોશિશ કરી. આજે સુરેશ દલાલ સાહેબની એક સુંદર રચના મારે આપની સમક્ષ રજૂ કરવી છે. બહુ સરસ રચના છે, સાંભળજો, મજા આવશે. ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, તોય માણસ મને હૈયા સરસો લાગે. દરિયો છે એટલે તો ભરતીને ઓટ છે. જીવનમાં સુખ દુઃખ તો આવતા રહેશે એમ. દરિયો છે એટલે તો ભરતીને ઓટ છે. સારું ને બુરું બોલે એવા બે હોઠ છે. એને ઓળખતા વર્ષોના વર્ષો લાગે, તોય માણસ મને હૈયા સરસો લાગે. ઘડીક સાચો લાગે, ઘડીક જૂઠો લાગે, ઘડીક સાચો લાગે, ઘડીક જૂઠો લાગે, ઘડીક લાગણી ભર્યો, ઘડીક બુઠ્ઠો લાગે, ક્યારેક સસ્તો લાગે ને ક્યારેક નકશો લાગે, તોય માણસ મને હૈયા સરસો લાગે. ક્યારેક ભૂલો પડે ને ક્યારેક ભાંગી પડે. ક્યાંય નાની મોટી તકલીફ આવે ને તો ભાંગી પડે. ક્યારેક ચપટી ધૂળની પણ આંધી ચડે. ક્યારેક માણસ ભૂખ્યો, ક્યારેક લોહી તરસ્યો, ક્યારેક માણસ ભૂખ્યો, ક્યારેક લોહી તરસ્યો, તોય માણસ મને હૈયા સરસો લાગે. સુરેશ દલાલ સાહેબની અદ્ભુત રચના છે, એને માણવાની કોશિશ કરજો, મજા આવશે. એના અર્થને પામવાની કોશિશ કરજો, મજા આવશે. અને આની અંદર માણસાઈની વાત કરી છે કે માણસ માણસથી દૂર જાય છે, પણ અંતે તો ફરી ત્યાં જ પાછો આવે છે. એટલે સુરેશ દલાલ સાહેબે કીધું છે કે ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, તોય માણસ મને હૈયા સરસો લાગે.